નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક સહકારી બેંકની નોકરીની જાહેરાતની સંપૂર્ણ માહિતીનો વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આ નોકરીની માહિતીનો વિડીયો જો તમને પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. તો મિત્રો, ચાલો જોઈએ કઈ બેંકની આ જાહેરાત છે. તો Kheda District Central Cooperative Bank Limited, Nadiad. તો ખેડા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અંદર મેનેજર અને એકાઉન્ટની જગ્યામાં ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ જગ્યાની અંદર અરજી કઈ રીતના કરશો, તેમાં લાયકાત શું શું છે, તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો આપણે આ વિડીયોની અંદર તેની સંપૂર્ણ માહિતી જોઈએ. તો Kheda District Central Cooperative Limited, Nadiad હાલ એનસીડીસીથી માન્યતા પ્રાપ્ત સીબીબીઓ ક્લસ્ટર બેઝ બિઝનેસ ઓર્ગેનાઇઝેશનની ભૂમિકા પણ ભજવી રહી છે. જે સંદર્ભે બેંકના નેજા હેઠળ અલગ અલગ તાલુકામાં રજીસ્ટર થયેલા દસ એફપીઓ એટલે કે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન માટે સીઈઓ ઓબ્લિક મેનેજર તથા એકાઉન્ટન્ટની જરૂરિયાત હોય તો નીચે જણાવેલી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉત્સાહી અરજદારોએ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ તથા સંપૂર્ણ બાયોડેટા સાથે બેંકના આપેલા સરનામે અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આપણે આગળ જોઈએ કે જગ્યાઓ અને તેની લાયકાત, અનુભવ શું હોય છે. તો અહીં આ ટેબલની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો સિરિયલ નંબર એક, જગ્યાનું નામ છે સીઈઓ એટલે કે મેનેજર એફપીઓ માટે. નંબર ઓફ વેકન્સી એટલે કેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે, તો અહીંયા દસ જગ્યાઓ પર ભરતી થવાની છે. ક્વોલિફિકેશનની જો અહીંયા વાત કરીએ તો મિત્રો, બીએસસી એગ્રી, એગ્રી માર્કેટિંગ અથવા એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ અથવા ઇક્વિપમેન્ટ અથવા professional with ten plus two and preferably diploma in agriculture, agri marketing, agri business management. એટલે કે તમે બીએસસી એગ્રી કર્યું હોય કે પછી તમે ડિપ્લોમા એગ્રીકલ્ચરના કોર્સ કરેલા હોય તો તેવા ઉમેદવારો આ જગ્યાઓ માટે અરજી કરી શકે છે. અહીં મિત્રો, અનુભવની વાત કરીએ તો ત્રણ વર્ષનો અનુભવ પણ અરજી કરનાર ઉમેદવારો ધરાવતા હોવા જોઈએ. એટલે કે એગ્રીકલ્ચર ફિલ્ડની અંદર ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. હવે મિત્રો, બીજા નંબરની જગ્યા છે તેની માહિતી લઈએ તો અહીં એકાઉન્ટન્ટ એફપીઓ માટે અરજીઓ મંગાવે છે, તો તેની કુલ જગ્યાઓ દસ છે.
તેની લાયકાત આપણે જોઈએ મિત્રો તો બીકોમ, એમકોમ અથવા ધોરણ બાર સમકક્ષમાં કોમર્સનો સબ્જેક્ટ એકાઉન્ટન્સી હોય તેવા મિત્રો અરજી કરી શકે છે. અહીં પણ જે ઉમેદવારો અરજી કરવા માગે છે તેમને ત્રણ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. એટલે કે બીકોમ, એમકોમ કર્યા પછી એકાઉન્ટન્સીની અંદર ત્રણ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, બેંક દ્વારા આપવામાં આવેલી મહત્ત્વની સૂચનાઓનો પણ આપણે અભ્યાસ કરી લઈએ. તો મહત્ત્વની સૂચના અહીં આપવામાં આવી છે, એફપીઓમાં કામગીરીના અનુભવીને પ્રાથમિકતા આપવામાં આવશે. જે ઉમેદવારો આ જગ્યાઓ માટે અરજી કરવા માગે છે તેમણે એફપીઓમાં જો કામગીરી કરી હશે તો તેમને આ ભરતીની અંદર પ્રાધાન્ય આપવામાં આવશે. એકત્રીસ આઠ બે હજાર પચીસની તારીખે અરજદારની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉમેદવારના અનુભવના આધારે ઉંમરમાં છૂટછાટ રહેશે. તો મિત્રો, અહીં પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે, પરંતુ જે ઉમેદવારોનો અનુભવ વધુ હશે તેમને ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. એટલે કે તમારો બેનિફિટ અહીં અનુભવનો રહેશે. હવે મિત્રો, આગળ જોઈએ કે બેન્કિંગ અથવા નાણાકીય સંસ્થાઓમાં અનુભવ ધરાવતા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. જે ઉમેદવારો સ્મોલ ફાઇનાન્સ બેન્કો છે કે કોઈ પણ નાની મોટી બેન્કોમાં કામ કરેલું હશે તેવા ઉમેદવારોને આ જગ્યાઓ માટે પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત યુજીસી માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી હોવી જોઈએ. એટલે કે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થાઓમાંથી ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આગળ જોઈએ સૂચના તો પસંદ કરેલા ઉમેદવારને અગિયાર મહિનાના સમયગાળા માટે કરાર આધારિત ઓફર આપવામાં આવશે. એટલે કે મિત્રો, આ જગ્યા કાયમી નથી, આ જગ્યાઓ કરાર આધારિત અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ છે. છેલ્લી જે શરત છે જેમાં લખ્યું છે કે કોઈપણ શરતો વિગતોમાં ફેરફાર કરવા કે રદ કરવાનો બેંકને અબાધિત અધિકાર છે. હવે મિત્રો, અરજી કરવાની રીત, તો અહીં ઉમેદવારોએ ઓફલાઈન અરજી કરવી, એટલે કે ઉમેદવારે પોતાના બાયોડેટા સાથે પોતાના પ્રમાણપત્રોની ઝેરોક્સ કોપી જોડીને આપેલા સરનામે અરજી મોકલવાની રહેશે. અહીં કોઈપણ પ્રકારની ઓનલાઈન અરજી કરવાની રહેતી નથી. અરજી કરવાની મહત્વની તારીખો, તો મિત્રો તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સુધીમાં અરજી કરવાની રહેશે. જે ઉમેદવારો યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવે છે તેવા ઉમેદવારોએ આ જગ્યાઓ ઉપર અરજી તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સુધીમાં કરી દેવાની રહેશે. તે પછી કરવામાં આવેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. અરજી કરવાનું સરનામું, મિત્રો અહીં અરજી કરવાનું સરનામું આપવામાં આવ્યું છે the Kheda District Central Cooperative Bank Limited, Nadiad.
સરદાર પટેલ સહકાર ભવન, મિશન રોડ, નડિયાદ આડત્રીસ સિત્તેર જીરો બે નામના એડ્રેસ પર તમારે અરજી ફોર્મ મોકલી આપવાનું રહેશે. હવે મિત્રો, અહીં મહત્ત્વની નોંધ જોઈએ તો આ જાહેરાત ઓનલાઈન માધ્યમો દ્વારા મેળવેલી માહિતી પરથી સંદર્ભ લઈને લખવામાં આવેલી છે. જો કોઈ ભૂલ હશે તો તેના માટે લેખક જવાબદાર રહેશે નહીં. જેથી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે ઓફિશિયલી જાહેરાત જોયા પછી જ અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી the Kheda District Central Cooperative Bank લિમિટેડની ભરતી જાહેરાતની સંપૂર્ણ માહિતીનો વિડીયો. જો તમને આ માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. તો અમારી યુટ્યુબ ચેનલની અંદર ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી સંપૂર્ણ રીતના આપવામાં આવે છે. તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, આભાર.